સાહેબ, વાત કરીએ આજે આ સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની વિદ્યાર્થીની હવે અ, વિદેશમાં રમવા જવાની છે, શું કહેશો આખી વાત?
સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને સમગ્ર ગુજરાત માટે આ એક અ, ગૌરવની એ, ક્ષણ છે, અ, કેમ કે આપણી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની કોઈ પણ ખેલાડી અ, ખેલો ઇન્ડિયા અને વર્લ્ડ યુનિવર્સિટીમાં રમતી હોય એવો આ પ્રથમ દાખલો છે. તો આપણા માટે એક ક્ષણ એટલા માટે ગૌરવની છે કે આપણું સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને ગૌરવનું અ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી અને ગુજરાતનું નામ આજે ગૌરવપૂર્ણ લેવાશે.
સાહેબ, આ વિદ્યાર્થીની છે, કઈ રમતમાં રમે છે, કે- કઈ રીતના પ્રેક્ટિસ કરે છે, શું કહેશો?
ઝાલા દેવયાની બા એ ચારસો મીટરમાં અ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું અને ગુજરાતનું પ્રતિનિધિત્વ કરે છે અને છેલ્લા ચાર વર્ષથી એ સૌરાષ્ટ્ર યુનિવર્સિટી સંલગ્ન એમવીએમ મહિલા કોલેજમાં અભ્યાસ કરે છે અને સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં ચારસો મીટર, સો મીટર અને બસો મીટરમાં દેવયાની બાનો રેકોર્ડ છે. અને હમણાં જ અ, ઝારખંડમાં નેશનલ ગેમ યોજાઈ અ, તેમાં પણ અ, દેવયાની બાએ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે. ઓલ ઇન્ડિયા સ્પર્ધામાં પણ બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કર્યો છે અને આજે અ, હમણાં જ અ, તાજેતરમાં અ, કીટ યુનિવર્સિટી ભુવનેશ્વર ખાતે વર્લ્ડ યુનિવર્સિટીનું ટ્રાયલ હતું, તેમાં પણ પોતાનું સારું પરફોર્મન્સ બતાવી અને યુનિવર્સિટીનું નામ રોશન કર્યું છે.
સાહેબ, અન્ય ખેલાડીઓ પણ અને શું કહેશો, આ દેવયાની બાને જોઈને કઈ રીતના મહેનત કરવી જોઈએ, શું કહેશો?
ખાસ કરીને તમારે અ, કોઈ પણ ઇવેન્ટમાં કે ફિલ્ડમાં અથવા કોઈ સ્પોર્ટ્સ ફિલ્ડમાં જો તમારે એચિવમેન્ટ મેળવવું હોય, સારું પ્રભુત્વ આપવું હોય, મેડલ આપવો હોય, તો સખત મહેનત કરવી પડશે. જો સખત મહેનત કરશો તો જ તમને સારું પરિણામ અ, મળી શકે છે. સૌરાષ્ટ્ર યુનિવર્સિટી એના માટે તત્પર છે કે ખેલાડીઓને વધારેમાં વધારે બેનિફિટ મળે, વધારેમાં વધારે એ આગળ વધે અને યુનિવર્સિટીનું અને પોતાના મા બાપનું અને ગુજરાતનું નામ રોશન કરે. એના માટે એને સખત અ, મહેનત કરી અને પરિણામ સુધી પહોંચી શકશે.
શું નામ આપનું?
મારું નામ છે દેવયાની ઝાલા.
અ, વાત કરીએ, તમે અત્યારે કઈ રમત રમો છો, છેલ્લા કેટલા વર્ષોથી રમો છો, સાથે સાથે વાત કરીએ તમારા પરિવારની, તમારા કોચની, કઈ રીતના એમાં સહયોગ મળતો હોય છે, રોજ કેટલા કલાક તમે અંદાજે પ્રેક્ટિસ કરો છો?
અ, અત્યારે હાલમાં તો હું ચાર થી પાંચ કલાક પ્રેક્ટિસ કરું છું અને અત્યારે મારી મેઇન ઇવેન્ટ છે ફોર હંડ્રેડ મીટર અને મેં ફોર હંડ્રેડ સ્ટાર્ટ કરી અને દોઢ વર્ષ જ થયું છે. એની પહેલા હું હંડ્રેડ ટુ હંડ્રેડ મીટર કરતી હતી અને મારા ફેમિલીમાંથી પણ ફૂલ સપોર્ટ છે અને મને અને મારા પપ્પાને બહુ બહુ ઇન્ટરેસ્ટ હતો સ્પોર્ટ્સમાં આગળ વધવાનો. પપ્પાના લીધે જ હું અત્યારે આગળ છું સ્પોર્ટ્સમાં.
તમે છેલ્લી કઈ હતા એમાં કયું મેડલ મળ્યું હતું? આગામી દિવસોમાં તમે કઈ ઇવેન્ટ રમવાના છો, એના માટે કઈ રીતના પ્રિપરેશન છે, શું કહેશો?
અ, છેલ્લી ઇવેન્ટ હું હમણાં ફેબ્રુ એપ્રિલમાં એકવીસ થી ચોવીસ એપ્રિલ કોચી ખાતે સિનિયર ફેડરેશન કપ રમાણો હતો. ત્યાં હું એશિયન એથ્લેટિક્સ ચેમ્પિયનશિપમાં પણ મારું ક્વોલિફાય છે અને અ, જુલાઈમાં હું જવાની છું જર્મની ખાતે વર્લ્ડ યુનિવર્સિટી રમવા માટે.
એના માટેની કેવી તૈયારીઓ છે, શું કહેશો?
અ, હાલમાં તો મેં પ્રિપેરેશન સ્ટાર્ટ કરી દીધું છે. લાસ્ટ જુલાઈમાં ખબર પડશે કે મારું પ્રિપેરેશન કેવું હતું અને કેવું પરફોર્મ કર્યું.
અ, તમારો ગોલ શું છે?
મારો મેઇન ગોલ તો ઓલિમ્પિક રમવાનો છે, ઇન્ડિયા તરફથી રિપ્રેઝેન્ટ કરવાનો.
તમારો આઈડલ કોણ?
આઈડલ મારું છે શકેરી રિચર્ડસન.
સાહેબ, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી શિક્ષણ ક્ષેત્રે તો આગળ હતું, હવે સાથે સાથે રમત ગમત ક્ષેત્રે પણ આગળ વધી રહી છે. એક દીકરીએ વિશેષ સિદ્ધિ પ્રાપ્ત કરી છે, શું કહેશો એના વિશે?
અ, એક ખૂબ ગૌરવની વાત છે, સૌરાષ્ટ્ર યુનિવર્સિટીની અ, દીકરી, અમારી સ્પોર્ટ્સ ગર્લ, જે વીરબાઈમાં મહિલા કોલેજની અંદર અભ્યાસ કરે છે, એ પહેલા તો નેશનલ ગેમ્સની અંદર એણે મેડલ જીત્યો છે. ત્યાર પછી સિનિયર નેશનલની અંદર પણ એમને બ્રોન્ઝ મેડલ મળ્યો હતો. ચારસો મીટરની ઇવેન્ટ જે છે દોડની, એમાં હવે વર્લ્ડ યુનિવર્સિટીની અંદર એમનું સિલેક્શન થયું છે કોમ્પિટિશનમાં અને એના માટે એ જર્મની અ, ખાતે એમનું સ્પર્ધા રહેવાની છે, ત્યાં જવાના છે. આ આખી આખા સૌરાષ્ટ્ર યુનિવર્સિટી માટે નહીં પણ સમગ્ર ગુજરાત માટે એક ખૂબ ગૌરવની વાત છે, કારણ કે ઇતિહાસમાં પહેલી વખત વર્લ્ડ યુનિવર્સિટીની અંદર આપણું પ્રતિનિધિત્વ થશે અને આ દીકરી જે છે એ ચારસો મીટરની અંદર અ, એમનું સિલેક્શન થયું છે. અ, યુનિવર્સિટી માટે જે સ્પોર્ટ્સના ઉપક્રમ છે, એના માટેની ટીમ છે જે સ્પોર્ટ્સની, અને જે દીકરીના મા બાપ છે એમને ખાસ ખાસ અભિનંદન અને શુભેચ્છાઓ અને આગળ ઉપર આપણી સૌરાષ્ટ્ર યુનિવર્સિટીનું નામ વર્લ્ડ લેવલે અ, રોશન કરે એવી ખૂબ ખૂબ શુભકામનાઓ દેવયાની બા ઝાલાને આપણે આપીએ છીએ.